કરજણ માં આવેલ જૈન મંદિરમાં પચાસ લાખની ઉપરાંતની ચોરી થવા પામી. કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલ રાજ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ એક હજાર આઠ શાંતિનાથ દિગંબર જૈન મંદિરમાં ચોરીની ઘટના સામે આવી. કરજણ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પ્રાથમિક માહિતી અનુસાર સત્યાવીસ કિલો જેટલી ચાંદી તેમજ મૂલ્યવાન મૂર્તિઓની ચોરી કરી હોવાનું જણાવ્યું છે. અંદાજિત પચાસ લાખથી ઉપરાંતની ચોરી થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મંદિરની બારી તોડી ચોરો અંદર ઘૂસ્યા તેમજ મંદિરના ગર્ભગૃહનો દરવાજો તોડી ચોરો દ્વારા ચોરી કરી પલાયન થયા. કરજણ પોલીસ તેમજ ડોગ સ્ક્વોડ સહિતની ટીમે તપાસ શરૂ કરી. ચોરીની ઘટનાને લઈ પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. અગાઉ પણ આ મંદિરમાં ચોરી થવા પામી હતી, જે ચોરીનો ભેદ પણ પોલીસે ઉકેલી નાખ્યો હતો. પોલીસ દ્વારા મંદિરના ટ્રસ્ટીઓની ફરિયાદ લઈ તપાસ શરૂ કરવામાં આવી હતી.
જય જિનેન્દ્ર. શ્રી એક હજાર આઠ શાંતિનાથ દિગંબર જયસ્વાલ સર્વાર્થ સિદ્ધિ અતિશય ક્ષેત્ર, Raj industrial park, national highway, કરજણથી હું બોલું છું. આજે રાત્રે આ દિગંબર જૈન મંદિરમાં ચોરી થઈ છે અને ચોરીમાં લગભગ સત્યાવીસ પોઈન્ટ પાંચ એટલે સાડી સત્યાવીસ કિલો જેટલી ચાંદીનું ભગવાનની મૂર્તિઓ અને ભગવાનને બિરાજમાન કરવાના સિંહાસનો ગયા છે. દાનપેટી બે તોડી છે, એમાં લગભગ બેથી અઢી લાખ રૂપિયા જેટલી રાશિ હશે, એ પણ ગઈ છે. મંદિરની બારી તોડીને ચોર લોકો અંદર ઘૂસ્યા છે, પ્રવેશ કર્યું છે. પછી ભગવાનનું જે ગર્ભગૃહ છે એમાં પણ મજબૂત દરવાજો છે, એની પણ સળીઓ તોડીને ચોર અંદર પ્રવેશ કરી ગયા છે અને બધું જ લઈને અહીંયાથી પલાયન થયા છે. છ વાગે અમારા પૂજારી અહીંયા જે નિવાસ કરે છે રાજભાઈ જૈન, એમને અમને સૂચના આપી કે આજે મંદિર જ્યારે ખોલ્યું ત્યારે આવું જોવા મળ્યું છે. તો મંદિરમાં અંદર સાત મૂર્તિ હતી, એમાંથી જે મૂલ્યવાન ચાર મૂર્તિ, ત્રણ મૂર્તિ હતી ચાંદીની, મૂંગા રત્નની અને અષ્ટધાતુની, એ ત્રણ મૂર્તિ ગાયબ છે. બાકી ચાર મૂર્તિઓ યથાવત ગમે ત્યાં ચોર લોકો મૂકીને નીકળી ગયા છે. પોલીસને જેવી અમે ઇન્ફોર્મેશન આપી તરત Karjan police staff, rural police સ્ટાફના ડીએસપી, એસપી, પીઆઈ તમામ સ્ટાફ અમારી મદદે ઊભા છે અને એ લોકો સર્ચ કરી રહ્યા છે. ડોગ સ્ક્વોડ પણ આવી ગઈ છે અને એ લોકો સર્ચમાં નીકળ્યા છે. અમારી જવાબદારી જે હતી કે ચોરને સત્વરે પકડવામાં આવે અને ભવિષ્યમાં આવા દેવસ્થાનોમાં, જૈન દેવસ્થાનોમાં આવી ઘટનાઓ ન બને એ માટે અમે ગુજરાત સરકારશ્રીને, બરોડા કલેક્ટરશ્રીને અને પોલીસ વિભાગને પણ નિવેદન કરીએ છીએ કે આવી ઘટનાઓ અટકે એ માટે પૂરતા પગલાં ભરવામાં આવે. અમે અમારી સુરક્ષા માટે સીસીટીવી કેમેરા લગાવ્યા છે, સેન્સર લગાવ્યું છે, પણ ચોર લોકોએ સેન્સરોના વાયર કાપી નાખ્યા, સીસીટીવી કેમેરામાં ફૂટેજ પણ મળતું નથી. એટલે આ બધું અહીંયા બન્યું છે આજના રોજ, જે અમારા જૈન સમાજ માટે, દિગંબર જૈન સમાજ માટે બહુ દુઃખદ ઘટના છે. વડોદરા જિલ્લાના તમામ દિગંબર જૈન સમાજના લોકોને મારું હાર્ટલી નિવેદન છે કે આ ઘટના માટે બધા પોતે સંજ્ઞાન લે અને આમાં મદદ કરવા માટે દરેક સમાજજન આગળ આવે.